કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે. મા પ્રત્યેનો ભાવ પ્રેમ કે અમારી પાટરામાં વાળી માં પીઠળનો ઉત્સવ છે, આજ તો જાવું છે, જાવું છે અને જાવું છે હો ભાઈ. અરે પ્રેમની વાતો તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી લાય જીવ હૈડામાં. આ પ્રેમ હાથીલા હાડ હંફાવે રે. આહા આહા હાલો. પણ હું ગાતા ગાતા મને આ વાત કરતો તો ચાણક્યની આજ અઢારે વર્ણ આજ સુધી માને છે. બીકાને બિકાનેર આપ્યું કરણીજીએ, જોધાને જોધપુર આપ્યું, ભાવનગર મહારાજને આ ખોડિયારે અઢારે પાદર, અને જેણે જેણે જ્યાં જેણે જેણે જરૂર પડી ત્યારે આપ્યું છે. પણ આ વાત અદ્ભુત છે કે એ રાણાઓ પેઢીઓથી કોઈ દી દિલ્હી ન ગયા, કે દિલ્હી ના જાય, એને જરૂર હોય તો અહીંયા આવે મોગલો. ઈ કરજન જે લોર્ડ કરજન હતો એમણે એક એવો મગજ પુગાડ્યો, કારણ કે અંગ્રેજો તો બુદ્ધિથી કામ લે ને, બુદ્ધિથી. હું ઘણીવાર કહું છું કે તમે કોઈ પ્રકારની એક સનાતન ધર્મમાં કોઈ એક તિલક કરતા હો કે કોઈ એ પ્રકારની તમે પાઘડી પહેરતા હો, હું કે તમે કે એ પ્રકારનું કાંઈ પણ આપણે કરતા હોઈએ, એક ધર્મનું કાંઈ કોઈ પણ ભક્તિ માટે કે કોઈ તિલક કરતા હોય, એને ગમે એટલા એ તિલકને ભૂંગવા માટે આવે બીજે દી એથી સારું કરીએ આપણે. કોઈ પાઘડી એવી બાંધતો હોય ને એ એને પાઘડી કોઈ વીખી નાખે તો બીજી વાર એથી સારી વાળે. એનું એનું જે ધર્મ માટે કે જે છે એ મૂકે નહીં, પણ એને પડખે બેહી પગે લાગી અને પગે લાગતો જાય ને કહેતો જાય કે તને આ સારું ન લાગે ને ધર્મ તો ગમે ત્યાં થાય ને એવું કાંઈ હોય નહીં, તિલકનું કાંઈ હોય નહીં, ફલાણાનું હોય નહીં, એવી કાંઈ ધૂપ દીવાની જરૂર ન હોય, માતાજીને જો વાવવું હોય તો એ ભેળી જ છે ને. એમ પગે લાગતો લાગતો મુકાવે ને પછી પેઢીમાં કોઈ ન કરે, પછી હાવ પૂરું થઈ જાય. અંગ્રેજોએ એ કામ કર્યું, પગે લાગતા લાગતા ફોહલાવી ફોહલાવીને છોડાવ્યું, સમજ્યા તમે? એટલે એણે કરજન લોર્ડે શું કર્યું કે મહારાજને સ્ટાર ઓફ ઇન્ડિયાનો એવોર્ડ દેવા માટે બોલાવેલા. આ વાત જબરી છે, આયુ આપણી આજ સુધી આપણા બલિદાન કેવા છે એટલે આકલે હાજર છે માં. એને બોલાવ્યા. ટૂંકમાં વાત કરું, બધા રાજાઓને બોલાવ્યા હતા અને સ્પેશિયલ ઉદયપુરથી ટ્રેન નીકળી મહારાણા ફતેહસિંહજીની અને કવિરાજ કેસરીસિંહ સોદા, એમને ખબર પડી ઓહો હો હો, જે રાણાઓ આજદી સુધી કોઈ દી દિલ્હી ન જાય અને એને ઓલો અંગ્રેજ કરજન બોલાવી જાય એમ. અને ચેતાવણી રાજ ચુગટિયા તેર દુહા લખ્યા અને કવિરાજ કેસરીસિંહજીએ લખ્યા. અને ચિત્તોડગઢની આગળ રેલવે સ્ટેશને ગાડીનો સ્ટોપ હોય ત્યાં કોઈક માણસ ઊભો રાખી દીધો કે આ મહારાજ ફતેહસિંહજીને કાગળ આપી દેજો. અને કાગળ મળ્યો ને આમ જોયું એટલે પેલા ઉપર લખ્યું હતું ને પછી નીચે દુહા હતા કે તમે રાણાઓ પેઢીઓથી કોઈ દી દિલ્હી ગયા નથી, દિલ્હીની કચેરીમાં તમને ફોહલાવીને લઈ જાય છે અને આ ખોટું કહેવાય, પાછા વળી જાઓ આમ તેમ. એટલે આ મનમાં મનમાં ફતેહસિંહજી વિચાર કરે, પણ હું ક્યાં નમવા જાઉં છું કે એને સલામ કરવા જાઉં છું, મને તો સ્ટાર ઓફ ઇન્ડિયાનો એવોર્ડ મળે છે તો મારું સન્માન અંગ્રેજોને કરવું પડે છે એટલે હું જાઉં છું. અને એમાં દુઆ આવ્યા કે પગ પગ ભીમા પહાડ અને ધરા સાંડ રાખ્યો ધરમ, ઈણસુ મહારાજ આજ હુઓ હૃદય હિંદરો, આગે આગે વાજતા હિન્દ હడ్ડારા સુર, અબ જુઓ મેવાડ પત તેરા ભયા હજુર. હવે ત્યાં હજુર બનવા શું કામે જાશો એમ લખતા, એટલે એને એમ થયું કે પણ હું ક્યાં ત્યાં કઈ નમવા જાઉં છું. અને છેલ્લે એમણે લખ્યું હતું કેસરીસિંહજીએ કે હે મેવાડના સૂર્ય, હે રાણા ફતેહસિંહ, તું મે તને સ્ટાર ઓફ ઇન્ડિયાનો એવોર્ડ મળે ને ત્યાં સ્ટાર એટલે તારોડિયો, અને તું મેવાડનો સૂર્ય છો, સૂર્ય તારોડિયો થવા ન જાય, પાછો વળ પાછો વળ, મારે ચારણને મોત થાય છે, ભલામણ હજી ચારણત્વ જીવે છે. અને ટ્રેન દિલ્હી ગઈ, દિલ્હી ઈની ટ્રેનમાંથી ઉતરીને મહારાણા ફતેહસિંહજી બીજી ટ્રેનમાં સ્પેશિયલ બેહી અને સીધા પાછા વહી આવ્યા. કરજનની કચેરીમાં દિલ્હીમાં ન ગયા એ ખબર કરજનને પડી, લોર્ડ કરજનને પડી. અને પછી જે એણે અત્યાચાર કર્યો છે એ ચારણ પરિવાર ઉપર, એના ગરા હતા કવિરાજ કેસરીસિંહજીના, ગામો આંચકી લીધા, એની સંપત્તિ હરરાજ કરી, એના ભાઈ જોરાવરસિંહ અને બાળક પંદર વર્ષ કે પંદર સત્તર વર્ષનો પ્રતાપ, એ પ્રતાપે જે ક્રાંતિ માટે જે મશાલ જગાવી છે આખી. હમણાં ગીત મેં ગાયું ને, ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે, ક્યું આંખ સે દરિયા બહેતા હે, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હે. એ જે રાણાઓ પેઢીઓથી નો નમ્યા હોય ને દિલ્હી નો ગયા હોય એ નો નમે, એના માટે આ ચારણે આખું કુળ હોમી દીધું. અંગ્રેજોએ બધાને ભૂંડાએ મારી નાખ્યા, ગરા હાંચકી લીધા, પૂરું કર્યું. છેલ્લી વાર જ્યારે ફાંસી ચડાવવાના હતા પ્રતાપ કુંવર પ્રતાપને, કેસરીસિંહજીના દીકરા ચારણ કુંવર પ્રતાપ, સત્તર અઢાર વર્ષની ઉંમર, અને બાપ દીકરો ટ્રેનમાં મળ્યા. કેસરીસિંહજી ટ્રેનમાં એને મળવા ગયા કે મારા દીકરાને લઈ જાય ને હવે ફાંસી ચડાવી દેશે. એ વખતે બારીએથી પૂછ્યું કે બેટા કાંઈ વાંધો નહીં, બલિદાન દેવ, આપણે ચારણ છીએ, આપણા વચનમાં ફેર ન, ભલે તું મરી જા પણ તું કહેતો નહીં તું દારૂ ગોળો કોને પુગાડવા જતો હતો અને તને કોને કોને તું મદદ કરતો હતો, એમ બધા મોટા મોટા ક્રાંતિકારીઓને મદદ કરતો હતો કુંવર પ્રતાપને, તું કહેતો નહીં. એમ કરીને પાછા આવ્યા ને સહેજ આંસુ આવ્યા. એટલે કીધું કોકે કેસરીસિંહજીને કે તમે રોવો છો શું કામ, હજી ક્યાં ફાંસી મળી ગઈ છે, કદાચ અંગ્રેજો માફ કરી દે આમ તેમ એમ. અને એ વખતે કીધું કે હું મારા દીકરાને આ લાશ જ મેં જોઈ છે, મારો દીકરો મરેલો છે. કે કેમ? કે જો ક્રાંતિકારીઓના નામ મારો દીકરો નહીં આપે તો અંગ્રેજ એને ફાંસીએ ચડાવી દે. સાંભળજો, મારો દીકરો ક્રાંતિકારીઓના નામ નહીં આપે તો અંગ્રેજ એને ફાંસીએ ચડાવી દેશે અને મારી નાખશે, અને જો ક્રાંતિકારીઓના નામ મારો દીકરો આપી દેશે તો એને ઘરે આવ્યા ભેગું હું મારી નાખી, એટલે મારો દીકરો અત્યારથી મરેલો જ છે. ભલા માણસ કવિરાજ કેસરીસિંહજી એમ કહે છે, આખું કુળ આખું કુટુંબ એક રાણાને દિલ્હી ન જવા દેવાને કારણે અંગ્રેજોએ આખા કુળને ખતમ કરી નાખ્યું. અમે ચારણો આત્મ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે ચારણે કંઠથી સૂર છેડ્યા, પછી લાખના લોહીની ધાર અટકાવવા ચારણે આપના લોહી રેડ્યા. એ ચારણત્વ છે અને એ ચારણત્વની આપણી જોગમાયા એટલે આય પીછળ. અને એટલે મારી લખેલી આ એક ભાવ ભાવગીત મારું કે હે લાકડી વાળી ઈ તો જોત જોરાળી લાકડી વાળી, અરે લાકડી વાળી અને જોત જોરાળી આપણી લાજની રાખણ હાર હોયાની, આ ધીડલી પીઠળ ધાબડી વાળી રે. જય હો મહાદેવભાઈ. આજ મને આજ મને આજ મને નવોળખી રે ભૂલ્યો રાજવટાની રે, હું ના ગઈ હર જોગની તારા લખવા આવેલ લે, હું નાગબાઈ હર જોગની તારા લખવા આવેલ લે. જય હો. હવે હા ભાઈ ભાઈ જય હો.
આ મેરનાડો કે હે ગારેલી પેલા ઈતા ગોખલે બેઠી, ગારેલી પેલા હવ ગારેલી પેલા ગોખલે બેઠી, આખું જગ જીવાડણ હાર હોયાની, આ ધીડલી પીઠળ ધાબળી વાળી રે. આહા કાયા માન રંગીએ રે વાને, જંગીના જાડવા વાલા રે, કાંઠાની માયા લાગી રે. જય હો. આહા આદો હવે હા હે લાકડી ટેકે તીતા આપ ઠેરાયો, લાકડી ટેકે, અરે લાકડી ના ટેકે આપ ઠેરાયો ને ચરતો બાવણ હાર હોયાની, આ ધીડલી પીઠળ ધાબળી વાળી રે. હા જય હો. આહા આ દોસ્ત હવે હા. અને મારે એક પ્રસંગ ચાલુમાં કહેવો છે, પણ મને દેવરાજે કડી ગાયતી પણ મને બહુ ગમે છે, એટલે જેટલા અહીં બેઠા એને બધાય વતી માં પીઠળની પ્રાર્થના પ્રાર્થના થઈ જાય, એટલે મારો આ ગીતની કડી ખૂબ બધાય દરેક ડાયરામાં અત્યારે ગવાય છે. એટલે હે હાજી માળી આઈ જાગે છે રે, જાગે છે રે, હા haji mari aai jage che રે, મને ભણકાર વાગે છે. આહા haji mari aai jage che રે, એવા ભણકાર વાગે છે. ડગો ડગ આય લાગે છે, તારી કૃપાથી અમે પંથડા કાપ્યા રે, આયે કંઈક પર જાગા. આહા આહા હાજી એક હાકલો કરજે રે, હાજી એક હાકલો કરજે રે, ભરોસો દૂરમાં ભરજે. આહા પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે પીઠળે વેણને આપ્યા રે, આયે કંઈક પર જાગા. આહા આદર જય હો. હવે વાહ. આહા આને છેલ્લી કડી સાંભળજો આ પીઠળના ગીતની. પીઠળ આવે ક્યારે? કે હે હે રાજ પીઠળનો તું રાખ ભરો કહે રાજ પીઠળનો, અરે રાજ પીઠળ નો તું રાખ ભરો હોય ત્રુઠતા દે ત્રણ લોક હોયાની, આ ધીડલી પીઠળ ધાબડી વાળી રે. જય હો, આ ધંધો. હાલો, આયા અઢારે વરણ જેને માઈ આપ્યું છે એ પ્રમાણે આપે છે. મેર લાડાઓ અમારા ઘોળ કરી રહ્યા છે. મારું જ લખેલું એક ગીતની કડી યાદ આવે છે મેર લાડાઓ માટે. હે માણીગાર મેર છે લાડા રે, માણીગાર મેર છે લાડા રે, જેના ઇતિહાસ છે જાડા, છે જાડા, ખખણે જેના યુદ્ધમાં ખાડા, ઘેર બરડાના સંતને સુરા રે, પાણીદાર માટી પૂરા. હવે હા હા મેર લાડા વાદળ. હવે હા હા રાજ્યમાં રાજ પીઠળનો તું રાખ ભરોસો, કારણ કે ત્રુઠતા દે ત્રણ લોક હોયાની ધીડલી પીઠળ. અનેક આયુના પરસા છે માવડી, જેણે જેણે ટાણે યાદ કરીને હાસો ભરોસો રાખવો પડે. પીઠળ જ્યારે આપે ને, પીઠળ જ્યારે રીઝે ને ત્યારે એનું કોઈ વર્ણન ન કરી શકે, એની અનુભૂતિ જ થાય. અને જેને માની અનુભૂતિ થાય મૌન થઈ જાય. તાકાત છે કોઈ વર્ણન કરી શકે જગદંબાનું?
પણ ભરોસો હોય, વિશ્વાસ હોય. બે દી પહેલા અમારે આઈ કરણીજીનો જન્મસ્થળે પ્રોગ્રામ હતો અમારો જોધપુર પાસે સુઆપ, અને ત્યાં પ્રોગ્રામ હતો. અને શું માનું પ્રમાણ છે આજ સુધી સાહેબ, આ શક્તિઓ જો જે જેણે ભરોસો રાખ્યો છે એને હળાહળ કળિયુંમાં. અને માની પાસે એટલું જ આપણે માગી કે માં અમારી આબરૂ કાયમના માટે જાળવી રહે રાખીજે, બાકી બધું કમાઈ લેહું ને બધું અમે કરી લેહું. એવી ભગવતી છે, એવી માં છે, એવી મને ફરમાઈશો જુદી જુદી ઘણી છે. મારે પ્રસંગ પણ એકાદ કહો, પણ હવે થોડુંક જેમ તમારી ફરમાઈશ હોય એમ અમારી પણ હોય ને, એક ગીત ન ગાતા મને મજા ન આવે એટલે બે ત્રણ કડી.